નમસ્કાર ખેડૂત મિત્રો આજની તારીખ છે નવ તારીખ પેલો મહિનો બે હજાર પચીસ વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ તેત્રીસો એકાણું ગુણ જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની રાજી ચાલુ થઈ ગઈ તો ચાલો ચાહે નહીં જાણીએ આજને મગફળીના બજાર ભાવ કેવા છે અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તમારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં सौ अगर रुपया भाव थियो भाई जीव से भाई क्वॉलिटी भाई सुपर क्वालिटी पूरा उतारा क्वॉलिटी में कहीं घटे एम नहीं 1111 रुपया भाव થઈ ગયો જીવીસનાનો ભાઈ જોઈ લો ક્વોલિટી કાંઈ ઘટે નહીં 5200 રૂપિયા દેવાનું 11258 સુજો ભરજો સુપર જલ 1116 આટ આટ નહોતી કે વાત તોનો ઓલા રે એક બગરે 25 25 આવા 600 રૂપિયામાં આવે તો લખીને 1115 રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મક પડીએ क्वालिटी ने बात किंतु भाई वजन महारी भाई पूरा उतारा नी पट वजन नी भाई 1115 रुपया भाव થઈ ગયો જે વિશનાથનો ભાઈ જો ક્વોલિટી માં સારી હે ભાઈ કાઈ ઘટે ની 25000 પાણી કરી 25000 1000 દે કતડ બતાઉ 22333 333 માં 333 જતી આજીલે બેટા એ 1070 માં લઈ બાપ આ મગફળીનો ભાવ 1070 રૂપિયા થયો ભાઈ ક્વોલિટીની વાત કેમે ક્વોલિટી માં સારી હે ભાઈ જોઈ લો 1070 રૂપિયા ભાવ થઈ ગયો આ મગફળીનો ભયાદનો જો ઓકલટ ઠીક માલ જે આટલું બોટલું આલે આનો દ્રેવી દ્રેવી પટ્ટી પટ્ટી 35 વેચાલે अग्र सो एक रुपया भाव थो भाई जीविस मगफड़ी है क्वालिटी वजन में हारी भाई पूरा उतारा नहीं दाणे जोरदार है अग्नियो एक भाव थी नो અજ નો ભાઈ જો જો ક્વોલિટી માં કાઈ ઘટ્યા ની ભાઈ સુપર ક્વોલિટી નો માલ 1151 ભાવ આનંદ નો જી વિશ્વ જોઈ જો 996 રૂપિયા ભાવ થયો 66 નંબર મગ પડી એ ક્વોલિટી ની વાત કરીએ તો વજન માંડવી ભાઈ મિડિયમ ક્વોલિટી ની ભાઈ પળળેલી એક હજાર નેવું રૂપિયા ભાવ થયો જીવીસ છે ભાઈ ક્લિટી ની વાત કરી વજન માં હારી ભાઈ જોઈ લો એક હજાર નેવું રૂપિયા ભાવ થઈ ગયો જીવીસ નો નો ભાઈ બહુ એ વિકાસ સપના કાટલા નો હોય કે બંચાઈ જોન 550 બોટ તો માર્ક મને કે છે તો બોટ તો બોટ તો મિત્ર તો મિત્ર તો જનો એસી કાથી બેસી ત્યારે

क्वालिटी ने बात कर भाई सुपर क्वालिटी नोमाल है भाई मगफड़ी इन क्वालिटी में काही कटे एम नहीं वजन में हारी दाणे जोरदार ने भाई पूरा उतारा नहीं है 1109 रुपया भाव થઈ ગયો 299 क्वालिटी में काही कटे नहीं भाई सुपर क्वालिटी ने मगफड़ी अटक ग्लोज लो 41 रुपया 51 ने होरो हो गयो ने घोले जावा भाई एक हजार ने छप्पन रुपया भाव थी भाई क्वालिटी ने आज मीडियम क्वालिटी ने भाई छप्पन रुपया भाव थी गो जीवीस आज ना मीडियम क्वालिटी

અગિયારસો ને બે રૂપિયા ભાવ થયો ભાઈ જીવીસ મગફળીએ ક્વૉલિટીની હતીને વજનમાં હારી દાણે જોરદાર વગરની ને પૂરા એ ભાઈ અગિયારસો ને બે રૂપિયા ભાવ થઈ ગયો જીવીસ નોંધનો ભાઈ સુપર ક્વૉલિટીનો માલા કાંઈ જોઈ જોઈએ